Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે 10:15 જેવું વાગી ગયું છે અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. તો બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અત્યારે દિત્યાને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ એને આજે કંઈક રેલીનું આયોજન કરેલું છે આંગણવાડી, એટલે બેગ કે એવું કંઈ લઈ નથી જવાનું અને સરસ મજાનું તૈયાર થઈને જવાનું કીધું હતું. એના આંગણવાડીની ટીચરનો ફોન આવ્યો હતો. તો દિત્યાબેનને પણ આપણે સરસ મજાના રેડી કરી દીધા છે. તો જોઈ લ્યો તમે, દિત્યાબેન થઈ ગયા છે આપણા રેડી. મસ્ત મજાનું પરી ફ્રોક પહેરી લીધું છે. હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે. તો આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું બરાબર. આજ તો છે ને પ્રવાસમાં જવાનું છે મારે.
હા, તો અત્યારે છે ને દિત્યાબેનને રેલી કાઢવાની છે, એટલે દિત્યાબેનને રેડી કરી દીધા છે. તમે નીચે કોમેન્ટ કરીને કહી દેજો કે દિત્યાબેન આજે કેવા લાગે છે. તો જોઈ લ્યો, જેનિસાબેન પણ રેડી થઈ ગયા છે. જેનિસા મસ્તી લાગે છે. જેનિસાનું પર્સ જોઈ લ્યો. વાહ, તારું પર્સ તો બહુ મોટું છે. આમાં શું ભર્યું છે બેન પર્સમાં?
કઈ નહીં, ખાલી છે,
કઈ નથી ભર્યું, ખાલી છે. તો જો જેનિસાએ ક્રોપ ટોપ પહેર્યું છે અને દિત્યાએ ફ્રોક પહેર્યું છે, તો બે રેડી થઈ ગયું છે. ચાલો ફટાફટ એને આંગણવાડીએ મૂકી આવીએ. જે આ બધી છોકરીઓ કેવી મસ્ત મસ્ત તૈયાર થઈને આવી ગયું છે. સીધ જવાનું છે, પ્રવાસમાં જવાનું છે. મજા આવશે ને તો આજ? ચાલો, તો અત્યારે 11:45 જેવું વાગી ગયું છે ને આપણે જો નાહી ધોઈ લીધું છે ને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે ઘરનું બધું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે. અને દિત્યાને છે ને આજે વહેલી તેડવા જવાની હતી, એને કંઈક કાર્યક્રમ હતો એટલે 11:30 12 વાગ્યાનું કીધું હતું કે એટલા વાગે તેડી જાજો. એટલે હવે આપણે જઈએ છીએ દિત્યાબેનને તેડવા. જો અહીંયા મમ્મી જો સાતમ આઠમ આવે ને માંડા મહેંદી કરવા, અત્યારથી તૈયારી કરવા માંડ્યા.
કાલ તો લડો પાછળ છે.
હા,
મામાને ઘેર.
ચાલો, તો દિત્યાબેનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને અહીંયા શિવ મંદિર છે, તો આપણે જો અહીંયા શિવ મંદિરે દર્શન કરી લઈએ, આવ્યા છીએ તો. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો આપણે શિવ ભગવાનના દર્શન પણ કરી લઈએ. ચાલો, તો દિત્યાબેનને તેડીને આવી ગઈ છું ઘરે અને અત્યારે જો 12:15 જેવું વાગી ગયું છે ને આપણે જો ફરાળ કરવાનું છે. આજે સોમવાર રહ્યા છીએ તો સવારમાં આપણે ફરાળ બનાવી નાખી હતી, તો અત્યારે આપણે ફરાળ કરવાની છે. સૂકી ભાજી ને કેળા વઘારેલા છે ને ચેવડા અને રજીગરાની પૂરી ને મરચા અને છાશ. તો આટલી ફરાળ આપણે બનાવી છે. તો ચાલો આપણે ફટાફટ હવે છે ને ફરાળ કરી લઈએ. જો અહીંયા તો બધા લોકો બેસી ગયા છે ફરાળ કરવા માટે.
ચાલો તો અત્યારે બપોર પછીના 3 વાગ્યા છે અને બાકી બીજા બધા સૂતા છે અને મારે અત્યારે જવાનું છે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો આગળ તમને પણ દર્શન કરાવું મંદિરના. અંદર તો નહીં આપણે કેમેરો અલાઉડ હોય એટલા માટે. ચાલો જલ્દીથી આપણે જઈએ. મારી સાથે બીજા 2-3 માણસો પણ આવે છે, તે બધાને આપણે મળતા જઈએ. ચાલો તો અત્યારે સોમનાથ જવા માટે બીજા 2-3 માણસોમાંથી એક રમેશભાઈ એક જ વધ્યા છે, બાકી બીજા જતા રહ્યા છે. ચાલો તો આપણે બે જઈએ. મારી સ્કૂટી પેટ્રોલ વાળી છે ને આ ઇલેક્ટ્રિક છે, એ લેતા જઈએ.
હાલ લઈ લેતો.
ચાલો તો આપણે સોમનાથ મંદિર ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છે અને ટ્રાફિક જોરદાર છે શ્રાવણ મહિનાની, અને શ્રાવણ મહિનાની એકદમ મસ્ત વાઇબ આવે છે. આપણે હવે મોબાઈલ થોડીક વારમાં જમા કરી દેવાનો છે. મોબાઈલ જમા કરીને પછી આપણે દર્શન કરી લઈએ. થોડીક વાર લાગશે પણ દર્શન થઈ જાય મસ્ત એવું લાગે છે. આવીને તમને કહું પાછું. ચાલો તો અમે અત્યારે દર્શન કરીને બહાર આવી ગયા છે. દર્શન મસ્ત રીતના થઈ ગયા. અમને એવું લાગતું હતું કે ટ્રાફિક હશે પણ ટ્રાફિક હતી નહીં. ના ના, આ 20 મિનિટ જેવું માંડ થયું હશે. અમે સીધા ગયા અને આવતા રહ્યા દર્શન કરીને. હવે ચાલો અહીંયા કંઈક સરસ મેળો ચાલુ છે તો આપણે સરસ મેળો થોડીક વાર જોઈ લઈએ. ચાલો તો મેળાનું હજુ ઉદ્ઘાટન થાય છે, ચાલુ થશે, કલાક જેટલી વાર લાગશે. એટલે ફરીથી પાછા આપણે આવશું ત્યારે સરસ મેળાની વિઝિટ કરી લઈશું. અત્યારે આપણે જઈએ હવે ઘરે.
ચાલો તો અત્યારે 4 જેવું વાગી ગયું છે અને અમે જો ઉઠી ગયા છે ને ઉઠીને દિત્યા છે ને, દિત્યા તો આજે એક જ કલાક ઉઠી છે. 2 વાગે તો હુતી ને 3માં હજી થોડીક વાર હતી ત્યાં તો દિત્યાબેન ઉઠી પણ ગયા. અને ઉઠીને દિત્યા જો મારા માટે બધો નાસ્તો રેડી કરી દીધો છે. કા દિત્યા? આ બધી વસ્તુ દિત્યાને ખબર છે કે જ્યાં સુધી ડ્રેગન છે ને ત્યાં સુધી ડ્રેગન ફ્રૂટ જ ખાવાનું છે. તો દિત્યાએ આ બધું તૈયાર કરીને પછી મને બોલાવા આવી. કા હું કહેતી હતી તું મને?
મમ્મી આમ જો તારા હાથું બધું જ તૈયાર કરી આવી.
આ ડ્રેગન ફ્રૂટ મારે ખાવાનું છે,
આપણે બેને ખાવાનું છે.
હા, તો દિત્યાને ખબર છે કે અત્યારે ઉઠીને આપણે ડ્રેગન ફ્રૂટ ખાવાનું છે, તો એને બધું મસાલો અને ચાકુ અને ચમચી અને વ્હાઈટ કોર્ન બધું તૈયાર કરી લીધું. પછી મને બોલાવા આવી અંદર કે હાલ મમ્મી, મેં બધું તૈયાર કરી લીધું છે. અને મમ્મી પપ્પા વાડીએ ગયા છે અને નરેશ ગયા છે. આજે સોમવાર છે તો કે હું સોમવાર રહ્યો છું તો મારે કે સોમનાથ જવું છે આજે.
મારી નાની સ્કૂટી લાવો ને, એ માંડવી વેચે જશે તો એ નાની સ્કૂટી લાવો તે આપણે ભાઈ જાઓ, પપ્પા નહીં રહી જાય હો.
હા, સાચી વાત છે. તો એને એમ કીધું ને કે તારા પપ્પા સોમનાથ ગયા એટલે એ કહે છે કે માંડવી વેચાશે ત્યારે આપણે પાછી નાની સ્કૂટી લેવાની છે ને ત્યારે એ કે આપણે સ્કૂટી લઈને જાઉં. એટલે કે પપ્પા નહીં લઈ જાય, પપ્પા આપણને નથી લઈ ગયા ને એટલે. અહીંયા જો મંગળા ને ધૂળિયો ને ગૌરી ને બધા આરામમાં છે અત્યારે તો, કેમ કે એનો ટાઈમ છે અત્યારે. ચારો પાણી થઈ ગયા, મમ્મીની લોકો વાડીએ ગયા ને ત્યારે ચારો પાણી કરીને ગયા હતા. આપણે ઉઠી ગયા છીએ તો હવે આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ, કેમ કે આપણે આજ તો સોમવાર રહ્યા છે એટલે ખાલી ફ્રૂટ્સ જ ખાશું. ચાલો તો અત્યારે 6:15 જેવું વાગી ગયું છે ને આપણે થોડી ઘણી રસોઈ કરી લીધી છે. હવે રોટલા એક બાકી છે અને મમ્મી જો વાડીએ ગયા હતા તો આવતા રહ્યા છે. શું કામ કરતા હતા વાડીએ?
નારળી નથી દીધી, માંડવી કાંઈ નેરડી નાખી. સાડા પાંચ પુદીનો લઈ આવી કે કોઈ ચટણી કુટણ નથી, સારી લાગે.
અહીંયા જો ચટણી ખાંડે છે. અત્યારે બધાને એકટાણું કરવાનું છે ને તો એ તીખું લાગશે. દિત્યા જો હેલ્પ કરે છે, દિત્યાને બધાય કામ કરવા જ હોય છે.
ન લાગે. લીલા મરચાં નાખ્યા, જીરું નાખ્યું, લસણ નાખ્યું, લીંબુ નાખ્યું, લાલ ચટણી નાખી, પુદીનો નાખ્યો.
ચાલો તો અત્યારે 8 જેવું વાગી ગયું છે ને નરેશ તો ક્યારના વેરાવળ ગયા છે તો હજી આવ્યા નથી. એને કોલ કર્યો તો મેં હમણાં તો કે એને વાર લાગશે. તો હવે આપણે બધા ઘરે છીએ ને તો હવે ભૂખ લાગી છે, રસોઈ પણ બની ગઈ છે, તો હવે જલ્દી જલ્દી એકટાણું કરવાનું છે તો એકટાણું કરી લઈએ. તો આજે આપણે તુરિયા અને ગલકાનું શાક બનાવ્યું છે. પછી જો અહીંયા મમ્મીએ ચૂલા ઉપર સરસ મજાના રોટલા બનાવી નાખ્યા છે.
અને બીજું બધું ખીચડી અને જે શાક સંભારા ને એવું બધું હોય છે. ચાલો ફટાફટ ભૂખ લાગી છે ને તો આપણે એકટાણું પહેલા કરી લઈએ. તો નરેશ કહે કે મારે મોડું થશે તો હું આવીને જમી લઈશ. તો પહેલા આપણે હવે એની રાહ જોવી નથી અને આપણે જમી લઈએ.
ચાલો તો અત્યારે સોમનાથથી ઘરે પહોંચી ગયો ને મારે હજુ એકટાણું કરવાનું બાકી છે. અહીં બીજા બધા તો અત્યારે એકટાણું કરીને ખાવાની તૈયારીમાં છે.
બહુ સોમનાથ દાદાના દર્શન કર્યા. 4 વાગ્યાની વાત છે તે અત્યારે 8:15 વાગ્યા છે. રાહ જોઈ જોઈને પછી અમે એકટાણું પણ કરી લીધું.
મનાવતા
આજ તો સોમનાથ દાદા રીઝાઈ ગયા છે તમારા ઉપર. રીઝવી દીધા કે?
મનાવતા હતા.
મસ્ત રીતના દર્શન થઈ ગયા, એટલે કઈ ટ્રાફિક હતી નહીં. હે
શંકર બાબા મનાવતો હતો કે
હા.
મૂકી દે, મૂકી દે.
જય ઓમ નમઃ શિવાય.
નરેશ જો સોમનાથ દાદાનો આજે પ્રસાદ રહેતા તો અમારા ભાગમાં હશે ને અમે એકટાણું કરતા હતા ને ત્યાં જ નરેશ આવી ગયા. ઊભું થવાની તૈયારી જ હતી તો પ્રસાદ આવી ગયો. એટલે આજે આપણે રહ્યા હતા તો વસૂલ થઈ ગયો સોમવાર.
હે, બીજો લાવ્યો
પ્રસાદ આપણે ખાઈ લીધો ને દિત્યાને તો લાડવા એટલા ભાવ્યા ને એના કરી ગળ્યું નથી ખાતી, પણ આ લાડવો એને ચાખ્યો ને તો એને ભાવ્યો તો બે લાડવા તો એ ઉલારી ગઈ. જો અત્યારે બીજો લાડવો ચાલુ છે.
બહુ યમ્મી છે. Thank you પપ્પા. જય સોમનાથ.
જય સોમનાથ, welcome Ditya. બસ ચાલો હવે હું પણ
ઘી પાડી
અમારે તો જો હવે ઊભું થવાની તૈયારી છે ને હવે નરેશનું એકટાણું
એકટાણું કરી લઉં.
ના
બાકી છે, એટલે હવે કંઈક નાસ્તો પાણી કર્યા હતા તમે?
નહીં કઈ નહીં, હું તો એકટાણું છે ને કઈ નહીં, પાણી પીધું તું, કઈ ખાધું નથી, કઈ એક વસ્તુ ખાધી નથી.
તો ભૂખ એટલે તો ફરાળી કઈ ખાધું હોય તો એમ.
હવે બસ ખાલી પાણી પીધું હતું એક ગ્લાસ. હવે બસ હાલો જલ્દીથી.
તો બસ જમી લો, ભૂખ નથી લાગી?
હવે લાગી, ચાલો ખાઈ લઈએ જરાક થોડુંક એવું.
થોડુંક જ.
ચાલો તો સવારે દિત્યા આજે પહેલી વાર ફંક્શનમાં ગઈ હતી, આંગણવાડીમાં ફંક્શન હતું, એને પૂછી લે કે શું શું કર્યું એણે ફંક્શનમાં. દિત્યા, તે આજે ફંક્શનમાં શું કર્યું?
લાસ્ટ તો કર્યું, પછી છે ને જનગણ મન ગીત ગાયું, પછી દર્શન કર્યા, પછી ઘેર આવી.
હા હા, વાહ. રેલીમાં ગઈ હતી?
હા, રેલીમાં ગઈ હતી.
રેલીમાં પણ ગઈ હતી એમ ને?
હા,
હા, મજા આવી હતી તને?
મજા આવી હતી બહુ જ ની.
તો વાંધો નહીં, હાલો. અને આજે હું સોમનાથ ગયો ને ત્યાં પણ આપણે 2-3 સબસ્ક્રાઈબર મળી ગયા હતા, કહેતા હતા કે વિડીયો સારા બનાવો છો, મજા આવે છે જોવાની. તો
તો કોમેન્ટ પણ આપણે મસ્ત મજાની આવે છે. રોજ રોજ આપણા વિડીયો બધાય આપણા સબસ્ક્રાઈબરને બહુ જ પસંદ આવે છે અને બધી કોમેન્ટ સારી સારી જ આવે છે. અમુક કોમેન્ટ એક બેને બાદ કરતા.
હા, એક બેને બાત કરતા અમુક તો સમજે જ નહીં કે શું લખવાનું હોય શું ન લખવાનું હોય, પબ્લિક સામે શું લખવાનું હોય. એને એમ કે અમે આમ ઓનલાઈન લખી દઈએ એટલે કોઈને કંઈ ખબર નહીં પડતી હોય. પણ ઓનલાઈન લખતા હોય, આપણે ચાર માણસો બેઠા હોય ને તો ચાર માણસો વચ્ચે જ વાત રહી. પણ આપણે ઓનલાઈન કંઈ ખરાબ કોમેન્ટ લખીએ ને તો એ આખી દુનિયા સામે જતી હોય, એને ન ખબર પડતી હોય. જો કે અમે એવી ખરાબ કોમેન્ટ દેખાય એટલે અમે ડિલીટ જ કરી દઈએ કે રિમૂવ કરી દઈએ કે પછી બ્લોક કરી દઈએ માણસને. પણ વધુ પડતા માણસ તો સારી, પણ વધુ પડતી તો આપણે સારી જ કોમેન્ટ આવે છે, એ એક સારી વાત છે.
પણ અને થોડું ઘણું છે ને આપણે માણસ જોઈને વાત કરવાની હોય, સમજી વિચારીને લખવાનું હોય, બધા પ્રત્યે એવું નહીં કરવાનું ખરાબ કોમેન્ટ. માણસ જોઈને તમે કોમેન્ટ કરો પ્લીઝ, અમારી એટલી જ રિક્વેસ્ટ છે. બાકી એક બેને બાદ કરતા, બાકી આપણે 99% કોમેન્ટ સારી જ હોય છે રોજના રોજ વિડીયોને. આપણા વિડીયો બધાને સરસ અને બહુ પસંદ આવે છે. આપણે જ્યારે આપણે ઘરની બહાર નીકળીને એટલે આપણે 4-5 સબસ્ક્રાઈબર તો આપણને મળી જ જાય છે. એટલે તમારા બધાનો રિસ્પોન્સ પણ બહુ જ સારો છે. તો આમને આમ અમને રિસ્પોન્સ આપતા રહેજો અને અમે પણ તમને સરસ મજાના વિડીયો આપીને એન્ટરટેનમેન્ટ કરાવતા રહેશું.
બરોબર, તો હવે આપણે અહીંયા આ વિડીયોને આપણે કરી દઈએ એન્ડ.
તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night, bye bye.
ઠીક છે.